જય જવાન જય કિસાન. આજે આપણે સોનેરી લીલુડી ધરતી ઉપર આવી ગયા છો. કેમ છો મિત્રો, બધા મજામાં ને? આજે આપણે આ આંબાવાડીની અંદર કપાસ વાવેલો. ગઈ સાલ મગફળી હતી અને ઘઉં હતા. તો આ કપાસનો કલર એકદમ મસ્ત મસ્ત છે. પાયામાં ખાતર વાવ્યું હતું, પછી કાંઈ ડ્રીપમાં એક વખત યુરિયા આપેલું છે, જેવો છે. આમાં એકવાર દવા છાંટી છે, મોનોકોટો એસી ફીટને ઓગણી ઓગણી. કલર એટલે એના કાંઈ ઘટે નહીં, જોઈ લ્યો. અને મસ્તીનો ચોખ્ખો હાથી બધું હાલી ગયું છે. એકવાર ઝીણી ઝીણી પારી ચડાવી દીધી. બે વર્ષથી આ મગફળી વાવતા એટલે આની અંદર ખડ બહુ હેમુર હતું, એટલે બે ત્રણ ચાર વાર તો હાથી આંકવા પડ્યા. ત્યાર તો મસ્તીનો આમ મસ્ત બની ગયો. ઝીણું ઝીણું ઉગા જ રાખે, ઉગા જ રાખે, પણ કપાસની અંદર કાંઈ ઘટે નહીં. આપણે આ કપાસ સાડા છ વીઘાનો છે, ડ્રીપની અંદર વાવેલો અને પાયામાં ખાલી ખાતર વાવેલું છે અને દસક કિલો હજી યુરિયા આપેલું છે ડ્રીપમાં ખાલી, બીજું કાંઈ આપ્યું જ નથી. અને ઝીણી ઝીણી પારીઓ ચડાવી દીધી છે, વચમાં પટ્ટી આંકી નાખીને ચોખ્ખો મસ્તીનો. આવાડીએ ઓછારી એટલે જો કૂતરા લોહી પીતા હતા. મસ્તીનું ગાદલા જેવું પોચું જમીન છે એટલે કૂતરાને બેસવાની મજા આવે. જોઈ લ્યો અમારો કપાસ. કપાસમાં કાંઈ ઘટે નહીં. કપાસ કેમ ઓરવીન વાવેલો હોય એવો એકદમ મસ્ત કપાસ છે, કાંઈ ઘટે નહીં. કપાસ આપણે આ ફોરજી વાવેલો છે. અને ઓણ અમારા ગામની અંદર કે આજુબાજુમાં કપાસના વાવેતર બહુ ઓછા થયા છે, એટલે કીધું આપણે એક વાડીએ તો કપાસ વાવી, નકર બે વર્ષથી આ મગફળી વાવતા હતા. અને ઓણ અમારે વરસાદ બહુ ઓછા છે, હજી ખેતરની અંદર પાણી નીકળ્યા નથી વાવ્યા પછી કંઈ. જોઈ લ્યો, આ મહિનાથી ઉપરનો કપાસ થઈ ગયો બિચારો. પણ પાણી થોડાક ખેતર હોરા નીકળી જાય તો કાંઈક કૂવામાં જીવ આવે, નકર કૂવાય ખાલી પડ્યા છે. પણ વરસાદ ઓછા છે તો બધી બધી વસ્તુ સારી છે, કાંઈ વાંધો નથી. જોઈ લ્યો, નિંદાઈને બધું મસ્ત હાથી બાથી હાલીને ચોખ્ખા થઈ ગયા, કંઈ ઘટે નહીં. હવે તો ઝીણી ઝીણી ચાપવી દેખાવા માંડી. આપણે આમાં ડ્રીપ છે એટલે આમાં કંઈ બહુ પાણીનો ઓછું જોઈએ, પણ વરસાદ તો થવો જોઈએ ને. વરસાદ કૂવામાં આવશે તો જ આમાં પાણી પાઈ શકી. પણ અમારે ગામની અંદર આજુબાજુમાં પાણી જ ક્યારેય નીકળ્યા નથી.
આવું અમારું આ ખેતર છે, મસ્તીનું ચોખ્ખું રાખેલું છે. અત્યારે તો કંઈ વાંધો નથી. હવે કેવો કપાસ થાય, પાણી બાણી ચડે તો થાય, નકર તો આમાં પાણી વગર તો શું કરવું? કારણ કે પાણીનો પ્રશ્ન, પાણીના રોપડા છે. અત્યારે મગફળી બહુ મસ્તની છે. અત્યારે તો હજી પાણીની અઠવાડિયું જરૂર નથી, પણ એમ કે પાણી તો જોહે જ ને. કપાસમાં તો દિવાળી સુધી જોઈ, દિવાળી પછી થોડુંક હોય તો હાલે, પણ અત્યારે આ વરસાદનો મહિનો કહેવાય અને વરસાદ નથી. હવે થાય તો એ બગાડવા થાય છેલ્લે મગફળી કાઢતા હોય ને ત્યારે. અત્યારે તો જરૂર છે ત્યારે થતો નથી. હાવ ઝીણા ઝીણા છાંટા આવે, નકર અત્યારે એવી આગાહી છે કે બહુ વરસાદ પડશે. તો અત્યારે કાંઈ વરસાદમાં તો હાવ તબડકો છે અમારે. બીજે બધે પડી ગયા આજુબાજુમાં. અમારે પંદર વીસ કિલોમીટરમાં પાણી જ હોરા નથી નીકળ્યા, ખેતર હોના ક્યારે. જો જમીન હાવ પોચી પડી છે, ધડે આવતી નથી અને ખડ જ ઉગ્યા રાખે, ખડ જ ઉગ્યા રાખે. કારણ કે જમીન બદલા રાખે, આમ ફેરા રાખે હાથી આગે, એટલે વળી ઝીણું ઝીણું પાછું નીકળે. કારણ કે મગફળી વાવતા હોય એટલે મગફળીની અંદર પાઈક હોય, દેખાય નહીં, એટલે ઝીણું ઝીણું હેમું ને એવું ઉગ્યા જ રાખે. કપાસ હોય તો ચોખ્ખું હોય છેલ્લે સુધી. અને એકવાર બિયારો પાકે એટલે ત્રણ વર્ષ સુધી જમીન સાચવી રાખે. અમારે ગઈ સાલ મગફળી હતી, મગફળી કાઢીને ઘઉં વાવ્યા, તો ઘઉંમાં કેટલા પાણ પીતા હોય, સાત આઠ પાણ પીતા હોય, તો એ અત્યારે મગફળી ઉગી હતી કપાસની અંદર. મગફળી ઉગી એટલે કે વાવવું ન હોય ને એવી મગફળી ઉગી હોય, વાવવી હોય પારવી હોય એના કરતાં ઘાટી ઉગી હતી. બાવીસ નંબર હતી તોય એટલી ઉગી. એટલે જમીન બિયારણ બહુ સાચવે, બિયાવો બધો સાચવી રાખે, ત્રણ ત્રણ સુધી, ત્રણ ત્રણ વર્ષ સુધી ઉગ્યા જ રાખે. અને આપણે દવા છાંટતા હોય પેન્ડીલિન પેન્ડીમિથાલિનને, એટલે એ ઉગવા ન દે, પણ એ જમીન બિયારો તો એમનો પડ્યો હોય, જો ઉગી ગયા પછી મારી તો વળી વાંધો ન આવે. આ તો આપણે એવું બધું કરતા હોય એટલે ત્રણ વર્ષ સુધી બિયારો તો ઉગ્યા જ રાખે, બિયારો ફેલ થાય નહીં. એટલે ઓણ કપાસ છે, એટલે કપાસમાં ભલે ઝીણો ઝીણો ઉગ્યા રાખે એટલે બિયારો તો સાફ થઈ જાય. હાલો, આજનો આ બ્લોગ આપણે પૂરો કરશું. જય જવાન, જય કિસાન. જો આ કુદરતી વાતાવરણ જો, અમારે આ પવનચક્કી પવન ફેંકે છે બિચારી, જોઈ લ્યો. અમારા આજુબાજુમાં પવનચક્કી. કાલ તો એક ભાઈ એવું કહેતા હતા કે તમારા એરિયામાં પવનચક્કી આવી ને એટલે વરસાદ ઓછા પડે. હવે આ તો કુદરતી છે, શું હોય કાંઈ ખબર નથી, પણ એક ભાઈ કાલે એવું કહેતા હતા કે પવનચક્કી હોય ને એટલે કે વરસાદ ખેંચી લે, ન આવે.
હાલો, જય જવાન, જય કિસાન.